તમે જોઈ રહ્યા છો વેજલપુર ટાઈમ્સ ન્યૂઝ. વેજલપુર ટાઈમ્સ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ ગોધરા ખાતે આવેલ કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટની. ખુશખબર, ખુશખબર, ખુશખબર! ગોધરાના તમામ રહેવાસીઓ માટે ખુશખબર. અરે, શું તમે બેરોજગાર ફરો છો? શું તમે ધંધા માટે અહીંયાથી અહીંયા ફાંફા ફાંફી કરો છો? અરે, તો રાહ શું કામ જોઈ રહ્યા છો? આજે જ કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટની એકવાર અચૂક મુલાકાત લો અને તમારી રોજગાર માટેની સંપૂર્ણ માહિતી ત્યાં મળી જશે. તો આવો કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટમાં. ગોધરા શહેરમાં આવેલા તમામ લારી ગલ્લા, ચા પાણીની દુકાન, રિક્ષા ડ્રાઈવર, ગાડી મોટરવાળા ડ્રાઈવર, શિક્ષિત બેરોજગાર યુવાનો, સિમલાના સ્ક્રેપ વેલ્ડિંગ કામ કરનારાઓ, સુથાર કામ કરનારાઓ, ગેરેજ કામ, પથિયારા કામ, વારંદ કામ, મુરગી મચ્છી પશુપાલન વેપારી, પ્લાસ્ટિકના આઇટમના વેપારી તેમજ તમામ મજદૂરો માટે વિદેશીમાં જોબ માટે ઓનલાઈન નોંધણી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભ મેળવવા નમ્ર વિનંતી છે. ટૂંક સમયમાં ભવ્ય રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે. સંપર્ક number nine eight nine eight nine one five five three two. Kurban Jagrut charitable trust, railway સ્ટેશનની સામે, ગોધરા. નોંધણી માટે document: Aadhaar card, photo, school certificate, marksheet, જાતિના દાખલો અને બાયોડેટા લઈને રૂબરૂ હાજર રહેવા નમ્ર વિનંતી છે. જોજો પાછા, ગોધરામાં કોઈ બેરોજગાર ના રહી જાય. તો આવો અને ફટાફટ રજિસ્ટ્રેશન કરવાનું સ્ટાર્ટ કરી દો.